હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. તો આજે હું મારી નાની બહેનના ઘરે આવી છું. એ અહીંયા પોરબંદરમાં રહે છે અને અમારા રાણાવાવથી પોરબંદર બારથી તેર કિલોમીટર થાય છે. તો હું અહીંયા એ સાંઈબાબાના વ્રતનું ઉજવણું કરે છે એટલા માટે હું અહીંયા આવી છું. અને જુઓ, અહીંયા સાંઈબાબાના વ્રતની ઉજવણીની તૈયારી પણ થઈ ગઈ છે અને બાબાને પ્રસાદી ધરાવાઈ ગઈ છે અને હવે એ સાંઈબાબાના વ્રતની કથા કરે છે. આમ તો એ દર વખતે ગુરુવારે સાંજે કથા કરી લે છે, પણ આજે ઉજવણું કરવાનું છે એટલા માટે એ સવારે જ કથા કરી લીધી સાંઈબાબાની. અને હવે સાંઈબાબાના વ્રતની કથા થઈ ગયા પછી હવે એ બાબાના થાળની તૈયારી કરે છે. તો એના માટે એ અહીંયા પૂરી તરે છે અને બીજી પણ બધી સામગ્રી થઈ ગઈ છે. તો અહીંયા જુઓ, ચોખાની ખીર, ચણા વઘારેલા અને પૂરી, તો બધી જ સામગ્રી બાબાની તૈયાર થઈ ગઈ છે થાળ માટેની. અને બાબાનો થાળ પણ તૈયાર થઈ ગયો છે. તો જુઓ, ખીર, શાક, પૂરી અને સંભારો. તો હવે એ બાબાને થાળ ધરાવવા માટે જાય છે અને હવે એ બાબાને થાળ ધરાવી દે. તો હવે બાબાને થાળ ધરાવી દીધો છે અને બાબાને થાળ ધરાવી દીધા પછી હવે એને જે નાના બાળકોને જે ગોયણી કરી હતી એને કંકુનો ચાંદલો કરીને દક્ષિણા આપવાની છે. તો સૌથી પહેલાં મારા ભાણિયાને, એટલે કે મારી નાની બહેનના બાબાને એ ચાંદલો કરે છે, એને ગોયણી કરી છે. તો એ ચાંદલો નથી કરવા દેતો, તો એ એના મમ્મીએ એના દાદીને ચાંદલો કરી દીધો, તો એને પણ એ નથી કરવા દેતો. અને બીજા બધા બાળકોને પણ કંકુનો ચાંદલો કરી અને દક્ષિણા આપી અને બાબાની પ્રસાદી માટે એને આમંત્રણ આપ્યું છે. તો જુઓ, એ રીતે એને સાંઈબાબાના વ્રતની પુસ્તક આપે છે બાળકોને. એટલે નાના મોટા સૌને એને ગોયણી માટે આમંત્રણ આપ્યું છે. અને પોતાના જે કાકા, મોટા બાપાના ભત્રીજા, ભત્રીજીઓ એ બધા હોય એમને પણ એને સાંઈબાબાના વ્રતની ઉજવણી માટે બધાયને આમંત્રણ આપેલું છે. અને બીજા બધા જે બાળકો છે એને પણ એને કીધું છે. તો જેટલા ગુરુવાર કર્યા હોય એટલા એને એટલા જ બાળકોને એને ગોયણી માટે આમંત્રણ આપવું પડે. તો આમાં એવું નથી કે ખાલી છો નાની છોકરીઓને જ ગોયણી કરવાની. આમાં એવું છે કે બાળકો પણ સાંઈબાબાનું વ્રત કરી શકે, એટલા માટે એને છોકરા અને છોકરીઓ બંનેને એને ગોયણી માટે આમંત્રણ આપ્યું છે. અને બધાયને આવી રીતે પુસ્તક અને દક્ષિણા આપીને ને એને પ્રસાદી લેવા માટે કીધું છે. તો આવી રીતે બધાયને એને પુસ્તક ભેટ આપી છે. અને હું પણ ત્યાં ગઈ હતી એટલે મને પણ ચાંદલો કરી અને સાંઈબાબાના વ્રતની પુસ્તક એને ભેટ આપી. એટલે જેને પણ આ પુસ્તકો આપી છે એ સાંઈબાબાના વ્રતને જોઈ શકે, વાંચી શકે અને એમના વિશે એ જાણી શકે. કેમકે અત્યારના બાળકોને કાંઈ નોલેજ એટલું હોતું નથી, એટલા માટે આ પુસ્તકની વહેંચણી થાય છે કે બાળકો પણ સાંઈબાબાને ઓળખે, સમજે કે સાંઈબાબા કોણ હતા. પચાસ ટકા લોકો જાણે છે અને પચાસ ટકા લોકો જે બાળકો છે એ લોકોને તો ખબર પણ નથી હોતી. તો બાળકોને પણ બહુ જ મજા આવી અને સાંઈબાબાના વ્રતની ઉજવણી બહુ સરસ રીતના થઈ ગઈ ને મને પણ ત્યાં બહુ મજા આવી. અમે બંને બહેનો બાજુ બાજુમાં જ છીએ. હું રાણાવાવ છું અને એ અહીંયા પોરબંદર જ છે. તો સરસ રીતના અમારે ઉજવણું થઈ ગયું. અને ઉજવણા થઈ ગયા પછી ત્યાં ખીજડી પ્લોટ પાસે ગાર્ડન છે, ત્યાં અમે લોકો ગાર્ડનમાં આવ્યા છીએ અને બધાયને બહુ મજા આવી, સેલ્ફી લીધી. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટમાં કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા વિડીયોના નોટિફિકેશનની માહિતી તમારા સુધી પહોંચતી રહે. તો thank you for watching, bye.